નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે એક એવી ટપક સિંચાઈ પદ્ધતિ વિશે વિચાર્યું છે જેની કિંમત ઓછી હોય અને એક ખેતરથી બીજા ખેતર તરફ લઈ જવું ખૂબ જ સરળ હોય અને જેને લગાવવું પણ એટલું જ સરળ હોય કે તમે જાતે પણ તે પદ્ધતિને ફિટ કરી શકો છો? જી હા ખેડૂત મિત્રો, આ બધું જ શક્ય છે. ટપક સિંચાઈ પદ્ધતિની એક એવી કંપની કે જે તમને આપે છે પોર્ટેબલ ડ્રીપ કીટ, જે છે સમજદાર ખેડૂતનો સમજદાર સાથી. બસ ખોલો, જોડો અને સિંચાઈ કરો. આ કીટના ઉપયોગથી નાના ખેડૂતો પણ એક ગુણવત્તાયુક્ત ટપક સિંચાઈનું સપનું પૂર્ણ કરી શકે છે. અને સૌથી સારી વાત તો એ છે કે તમને માર્કેટ કરતાં ઓછા ભાવે આ ડ્રીપ કીટ ટીઝિલ ઇન્કોર્પોરેશન ઉપલબ્ધ કરાવે છે. જી હા, તો હવે જો તમારે નાની જગ્યા એટલે કે ગાર્ડન, ગેલેરી જેવી જગ્યાઓ પર વેજીટેબલ્સ કે ફ્રૂટનું ઉત્પાદન કરવું હશે તો તે પણ હવે તમે આસાનીથી કરી શકશો. તો આજે જ ટીઝિલ ઇન્કોર્પોરેશનનો સંપર્ક કરો અને વસાવો તદ્દન ટેકનોલોજીથી સભર તેવું ડ્રીપ એરિગેશન કીટ.